ભગવાનની બીજી એક લીલા એવી છે કે વ્રજવાસીઓ જંગલમાં વ્રજમાં ગયા હોય છે અને ત્યાં ભયંકર દાવાનળ જે હોય છે, દાવાનળ ફાટી નીકળી હોય છે. એ દાવાનળની અંદરથી ભગવાન જે છે એ બચાવે છે. આમ દાવાનળ કેવું હોય કે આમ લાગે કાદવ જેવું, ધીમે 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 માણસ અંદર ડૂબતો જાય. અને એવા દાવાનળની અંદર ગાયો, વ્રજવાસીઓ બધા ફસાયેલા હોય છે અને ભગવાન એ દાવાનળની અંદરથી બધાને જે છે બહાર કાઢે છે. અને એવી અદ્ભુત જે લીલા છે એ કરે છે. એક વખત ગાયો ચરાવવા ગયા હોય છે અને જંગલની અંદર આગ લાગે છે અને આગના એવી ઝપાટો અને લપાટો ચાલતી હોય છે કે એની અંદરથી ગાયોને કે ગોવાળોને બહાર નીકળી નથી શકતા. ત્યારે જે અગ્નિ દાવાનળ હોય છે, એ અગ્નિ દાવાનળની અંદરથી પણ ભગવાન ગોવાળો, ગાયોનું, આ બધાનું રક્ષણ કરે છે.